ખેડૂત મિત્રો, ખેડૂતોના ખાતામાં આવશે હજારો રૂપિયા. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. સરકાર આ રકમ ખેડૂતોને સીધા જ લાભ ટ્રાન્સફર આપશે. તેના દાયરામાં 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો, કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે જાહેરાત. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષ કરતાં વધુ ભાજપની સરકાર છે. ભાજપ સરકારના સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરરીતિની અનેક ફરિયાદ થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો, કે યુવાનોને મળશે 15,000 રૂપિયા. નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી 210 લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર ત્રણ તબક્કામાં 15,000 રૂપિયા આપશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો, કે પીએમ મોદીની 4100 કરોડની ભેટ. દ્વારકામાં પીએમ મોદીએ રૂપિયા 4150 કરોડની વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા, અંબાજીનો વિકાસ થયો, જેથી ગુજરાત છે તે વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. મોદીએ નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરીને કહ્યું કે લાંબા સમય સુધી રાજ કર્યું, પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસ માત્ર સત્તાનું જ વિચારતી હતી તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો, કે ભાજપની જીત, હવે થશે દેવા માફ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં એનડીએ ગઠબંધનને અભૂતપૂર્વ સફળતા મળી છે. ભવ્ય જીત બાદ મુખ્યમંત્રી એકનાથ શિંદે, ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને ડેપ્યુટી સીએમ અજીત પવારે મીડિયાને સંબોધિત કરી હતી, જેમાં નેતાઓએ મીડિયા સામે પહેલા વિજય ચિહ્ન બતાવ્યો હતો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો, કે આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે.
તો ખેડૂત મિત્રો, આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્ત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌના ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.